વરસાદ આવતા તમને તડકાથી રાહત તો મળે છે, પરંતુ હવામાનમાં ભેજ વધવાથી અન્ય સમસ્યાઓ પણ વધી જાય છે. આ હંમેશા ત્વચાને ચીકણી રાખે છે અને તમે ચોમાસા દરમિયાન પણ સન ટેનિંગનો શિકાર બની શકો છો. જો આવા દિવસોમાં લોકો ઘણીવાર સનસ્ક્રીનને અવગણે છે, એમ વિચારીને કે વરસાદ આવ્યો છે તો આપણી સ્કિનને કંઈ નુકસાન નથી થવાનું તડકાથી, પરંતુ આ વાત ખોટી છે. તમને ચોમાસાના દરમિયાન પણ તમારી સ્કિન ટેન એટલે કે કાળી પડી શકે છે. આજે આપણે આ વિડીયોમાં જાણીશું સ્કિનની ટેનિંગ અને જે ઓઇલીનેસ છે, ચીકણાશ છે, તે કઈ રીતે તમે દૂર કરી શકો છો. સૌ પ્રથમ તો આપણે જાણીશું કે જો તડકાના લીધે તમારી સ્કિન કાળી પડી ગઈ હોય તો તમારે કેવી રીતે સન ટેનને દૂર કરવાનું છે. ટામેટાં એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર હોય છે અને ટામેટામાં કુદરતી બ્લીચિંગ ગુણધર્મો પણ હોય છે, તેથી તે ત્વચાને નિખરવામાં મદદ કરી શકે છે. ટામેટાને પીસીને એક સરસ મજાનો પેસ્ટ બનાવી લો અને તે પેસ્ટને તમારે ટેનિંગની જગ્યા પર, એટલે કે જ્યાં સ્કિન કાળી પડી ગઈ હોય તડકાથી, ત્યાં લગાવો 15થી 20 મિનિટ સુધી, પછી ઠંડા પાણીથી તેને ધોઈ લો. તમે આ દર બીજા દિવસે લગાવી શકો છો. કાકડી ત્વચાને ઠંડક આપે છે અને તે ત્વચાને સાફ કરવાનું પણ કામ કરે છે. કાકડીને સારી રીતે છીણીને તેનો રસ કાઢી લો અને એક રૂની મદદથી તેના રસને જ્યાં સ્કિન કાળી પડી ગઈ હોય ત્યાં લગાવો 20 મિનિટ સુધી, પછી સાદા પાણીથી ધોઈ લો. મસૂરની દાળ એક કુદરતી એક્સફોલિએટિંગની તરહ કામ કરે છે અને તે મૃત ત્વચાના કોષોને દૂર કરવામાં તમારી મદદ કરશે અને સ્કિનને ચમકતી પણ બનાવશે. મસૂરમાં કુદરતી બ્લીચિંગ ગુણધર્મો હોય છે, જે કાળા દાગ અને ટેનિંગને હળવા કરવામાં મદદ કરી શકે છે. તમે મસૂરની દાળને 4થી 5 કલાક સુધી પાણીમાં પલાળી રાખો, પછી પીસીને તેની અંદર કાચું દૂધ અથવા દહીં ઉમેરી શકો છો. ચૂટકી હળદર બી નાખી દેવાનું છે અને આ પેસ્ટને ટેનિંગવાળી જગ્યા પર લગાવો અને જ્યારે તે સુકાઈ જાય 20 મિનિટ બાદ, પછી તેને હલકા હાથોથી તેને ઘસવાનું સ્ટાર્ટ કરી દો, એટલે કે એક્સફોલિએટ કરો. તમારા ચહેરાને નવશેકા પાણીથી પછી તમે ધોઈ શકો છો. હવે આપણે જાણીશું કે જે ચોમાસામાં સ્કિનમાં ચીકણાશ વધી જાય છે, ઓઇલીનેસ, તેને કઈ રીતે તમે કંટ્રોલ કરી શકો છો. જો કોર્ન સ્ટાર્ચ ભેજ શોષવામાં મદદ કરે છે, એવી રીતે જે તમે ટેલ્કમ પાવડર લગાવો છો, એટલે કે ટેલ્કમ પાવડરની જેમ જ કોર્ન સ્ટાર્ચ કામ કરે છે. તમે તેને તમારા અંડર આર્મ્સ પર, ગરદનના પાછળના ભાગમાં લગાવી શકો છો. તે ચીકણાપણું દૂર કરે છે અને દુર્ગંધ પણ દૂર કરે છે. Which હેઝલનું લિક્વિડ એ કુદરતી એસ્ટ્રિન્જન્ટ છે, જે પરફ્યુમની જેમ જ કામ કરે છે અને તે પરસેવાને ઓછો કરવામાં મદદ કરી શકે છે. રૂની મદદથી તેને પરસેવાવાળા વિસ્તારોમાં તમે which hazel લગાવો, એટલે કે જ્યાં તમારી સ્કિન ઓઇલી થતી હોય. તમે તમારી જરૂરિયાતની મુજબ દિવસમાં 1 કે 2 વાર લગાવી શકો છો.
તેજના પાંદડા ટેનિક એસિડથી ભરપૂર હોય છે અને તેની અંદર પણ એસ્ટ્રિન્જન્ટ ગુણ હોય છે, જે પરસેવાને ઓછો કરવામાં તમારી મદદ કરે છે. ઉકળતા પાણીમાં મુઠ્ઠીભર તેજના પાંદડા નાખી દો, તેને ઠંડુ કરો અને પછી રૂની મદદથી તમે તેને પરસેવાવાળા વિસ્તારોમાં લગાવી શકો છો. આ ચા તમે પી પણ શકો છો, તે તમારી માટે ફાયદાકારક હોય છે. તો આ વિડીયોને બધા સાથે જરૂરથી શેર કરજો, મારી ચેનલ સાથે જોડાઈ રહેજો.